નમસ્કાર મિત્રો, Gujarati Student YouTube channel પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. જે પોલીસ ભરતીની ઉમેદવારો રાહ જોઈ રહ્યા હતા તેની ઓફિશિયલ જાહેરાત કરી દેવામાં આવી છે. કુલ 13,591 જગ્યાઓ માટે નવી પોલીસ ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં પીએસઆઈ 858 જગ્યાઓ માટે, કોન્સ્ટેબલ 12,733 જગ્યાઓ માટે આ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. આ જાહેરાત ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા કરવામાં આવી છે. ગુજરાત પોલીસ દર વર્ગ 3ની જગ્યાઓની સીધી ભરતી કરવા માટેની જાહેરાત છે, જેમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની 659 જગ્યાઓ, હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની 129 અને જેલર ગ્રુપ 2ની 70 જગ્યાઓ માટેની આ ભરતી છે. એમ કરીને ટોટલ 858 જગ્યાઓ પીએસઆઈ માટેની છે, જેમાં શૈક્ષણિક લાયકાત કોઈપણ ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકે છે. હવે લોકરક્ષક કેડર એટલે કે કોન્સ્ટેબલ માટેની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની 6942, હથિયારી પોલીસ કોન્સ્ટેબલની 2458, હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં 3002, જેલ સિપાઈ પુરુષ ઉમેદવારો માટેની 300 અને મહિલા ઉમેદવારો માટે 31 જગ્યાઓ માટેની આ ટોટલ ભરતી છે, જેમાં કુલ 12,733 જગ્યાઓ માટેની આ ભરતી છે. લોકરક્ષક કેડર એટલે કે કોન્સ્ટેબલની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ, એટલે કે જેટલા પણ 12 પાસ કરેલ ઉમેદવારો છે તે આ ભરતીમાં એપ્લાય કરી શકે છે. આ ભરતી વિશેની તમામ અપડેટ ઓજાસની ઓફિશિયલ વેબસાઇટ અને ગુજરાત પોલીસની ઓફિશિયલ વેબસાઇટ પર મૂકવામાં આવશે. આ પોલીસ ભરતીના ફોર્મ તારીખ 3/12/2025થી ભરવાના શરૂ થશે અને 23/12/2025 સુધી તમે આ ભરતીમાં ફોર્મ ભરી શકો છો. ફોર્મ ભરવા માટે ઓજાસની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને ફોર્મ ભરવાનું રહેશે. હવે નવી પોલીસની ભરતી પણ આવી ગઈ અને જે ઉમેદવારોનું ગઈ ભરતીમાં સિલેક્શન ન થયું હતું તે ઉમેદવારોને આ ભરતીમાં જરૂરથી પાસ થવાનું છે. અને હજુ પણ તૈયારીમાં કોઈ કચાશ હોય કે તૈયારી શરૂ કરવાની બાકી હોય તો જરૂરથી શરૂ કરી દેજો, કેમ કે આવો ચાન્સ ફરીથી નહીં મળે. હજુ પણ ટાઈમ છે. ઉમેદવારોને તૈયારીમાં કે ફિઝિકલમાં કોઈ પણ કચાશ રહી જતી હોય પૂરી કરી લેજો, કેમ કે આના પછી કોઈ નવી પોલીસ ભરતીની રાહ જોઈને બેસી ના રહેતા. આ છેલ્લો ચાન્સ છે એવું માનીને આ ભરતીમાં તમારું સિલેક્શન થાય તેવો ટ્રાય કરવો. આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારી ભરતીની અપડેટ તમને સૌથી પહેલાં મળી રહે.